રાજકોટમાં યોજાયો અનોખો ફેશન શો. કેન્સર ક્લબ દ્વારા ફેશન શૉ ફોર કેન્સર વોરિયર્સનું ભવ્ય આયોજન. કેન્સર વોરિયર્સ દ્વારા કરવામાં આવ્યો રેમ્પ વોક. 80 મહિલા કેન્સર વોરિયર્સ દ્વારા રેમ્પ વોક કરવામાં આવ્યું. સર્વાઇકલ કેન્સર, બ્રેસ્ટ કેન્સર સહિતના વિવિધ કેન્સરને લઈને કરવામાં આવ્યું આયોજન. કેન્સર જાગૃતતા ફેલાવવા ફેશન શોનું આયોજન કરાયું. રાજકોટમાં સૌ પ્રથમવાર 19 વર્ષથી 70 વર્ષની કેન્સર વોરિયર મહિલાઓનો યોજાયો ફેશન શો. કેન્સર ક્લબ આયોજિત કાર્યક્રમમાં 80 કેન્સર વીરાંગનાઓએ ટ્રેડિશનલ ઇન્ડો વેસ્ટર્ન અને વેસ્ટર્ન કોસ્ચ્યુમની થીમ આધારિત રેમ્પ વોક કર્યું હતું. અહેવાલ સંજય પોપટ.
મારું નામ પરમાર નિયતિ છે. હું જ્યારે હું 13 વર્ષની હતી ત્યારે મને બ્લડ કેન્સર થયું હતું. આજે મારે 8 વર્ષ કમ્પ્લીટ થયા છે. હું બે વખત કેન્સરમાંથી બહાર નીકળી ગઈ છું. મને જ્યારે કેન્સર થયું હતું ત્યારે તો મારી કન્ડિશન કહેવાય ને કે ખરાબ હતી, કેમ કે જ્યારે એવું હતું કે જ્યારે ગામડામાં સિચ્યુએશન એવી હોય કે જ્યારે કોઈને કેન્સરનું નામ આવે ને એટલે તેની સામે બોલે નહીં. એને જે કોઈ બાળક હોય તો એમ કે એની સાથે રમવાનું નહીં, એની સાથે રમવાનું નહીં, પછી એની સાથે સ્કૂલે નહીં જવાના, એવા બધા મારે યારે બહુ બધા કિસ્સા બન્યા છે.
તો શું કહેશો, કઈ પ્રકારનો મેસેજ આપશો ખાસ તો?
અત્યારે ગવર્મેન્ટે જે સર્વાઇકલ કેન્સરની રસી બહાર પાડી છે, બહુ એને હું thank you કહીશ. બધા લેજો.
અને આજના આયોજનને લઈને શું કહેશો?
હું કેન્સર ક્લબને thank you કહીશ. આ બહુ મસ્ત ઇવેન્ટ કર્યો કે જે લાઈક અમને બધાને કે આમ પ્રાઉડ ફીલ થાય છે. પહેલા એમ કહેતા તો આમ ઓલું થતું, ગભરાહટ થતી કે હા, મને કેન્સર છે. આજે અહીં આવીને મને બહુ જ પ્રાઉડ થાય છે અને હું બધાને એ જ મેસેજ કહેવા માંગીશ કે કોઈ પણને કેન્સર હોય, એક એની માટે સેન્ટેન્સ છે, જો કેન્સરથી જો ડર્યા તો મર્યા, ને કેન્સર જે જાણે છે ને એ જીતે છે. કેન્સરથી કોઈ બીતા નહીં, ટ્રીટમેન્ટ જે ડોક્ટર કે એ કરાવજો ખાસ. Thank you.
જી, આપનું નામ?
મારું નામ હેમા કક્કડ છે.
હેમાબેન, શું કહેશો, ખાસ તો આજે જ્યારે આખું અનોખું આયોજન કરવામાં આવ્યું છે કેન્સર ક્લબ દ્વારા, આયોજનને લઈને આપ શું કહેશો? આપ પણ એક વોરિયર છો.
મને ફોર્થ સ્ટેજનું કેન્સર હતું અને હું તો એમ કહું છું કે ફોર્થ સ્ટેજનું કેન્સર હતું કાં આપણે કોઈને કેવું જોઈએ અને કાં ન કેવું હોય તો આપણે આપણી લડાઈ કરવાની અને નાસીપાસ ન થવાનું. અને દુનિયામાં કઈ ને કઈ ફાયદો નથી થતો કે મને કેન્સર છે. તો આજ મને કોઈ પૂછતું કે તમને શું પ્રોબ્લેમ છે, એટલે મેં કીધું મને વાળ વયા ગયા છે કોરોનામાં.
અને પછી હવે બધાને મેં કીધું કે મને કેન્સર હતું, તો એમાં કઈ ઓલું નથી ને આપણે જીવી શકીએ છીએ.
ખાસ તો જે નાસીપાસ થતા હોય છે લોકો, એને આપ કઈ પ્રકારનો મેસેજ આપશો?
હું નાસીપાસ થતા હોય એ લોકોને એમ જ કહું છું કે તમારે જેટલી જિંદગી જીવવાની છે એટલી જીવવાની છે, અને નાસીપાસ થઈને શું કામ એને જીવવું જોઈએ કે આપણે આજે નોર્મલ જ લાઈફ જીવી છે, આપણે કેન્સર નથી એવું માનીને ચાલો ને, તમે એમાં ધ્યાન દેશો તો તમે નાસીપાસ થશો, બાકી તો કાંઈ નહીં થાવ.